ગુડ મોર્નિંગ, જય માતાજી. તો સવારે કૂણો તડકો ખાવા બેસી ગયા છીએ. કૂણા તડકામાંથી આપણને મળે વિટામિન ડી, જે લેવું જરૂરી છે આંખો માટે. તો જુલિયા કલર.
લે.
અલે મારે કામ છે.
મારો નાસ્તો કરીને આવો.
શેન નાખી ચક્રિયા. હા, શેન નાખીને, હા, શેન નાખીને. તો વિટામિન ડી લેવું જરૂરી છે, નકર હશો ફેલ થઈ જાય, ચશ્મા આવી જશે. તડકો રહેવું જરૂરી છે. ગાઈસ, આપણો આમાં વાયુ છે, બોથો છે, બોથોમાં જવું આવ્યા છે, ઓડ જવું તો ઓડ જવું પૂંકી દીધા. એ મિક્સમાં થઈ જાય તૈયાર. પહેલાં લચકો હતો, લચકામાં બોથો વાયો, બોથો રાખ્યો, લચકો કાપી લીધો ને હવે ઓડ ઘઉં વચ્ચે વાયા, એટલે બે મિક્સમાં આંતરપાક તૈયાર. પેલ બાજુ આપણે લચકો વાયો તે તૈયાર થઈ ગયો. જો બતાવું તો જો ગાઈસ, પાળીએ બોથો કર્યો અને વચ્ચે લચકો. આપણે એક કોમેન્ટ આવી હતી કે લચકો છે, હવે તો લચકો આવો છે, જો મેથી જેવો આ ટાઈપનો હોય. ઘાસ ચારો જ છે. આટલું ઇતર કર્યું, મતલબ આખે આખું ઇતર ઘાસ ચારા માટેનું જ છે. તો જો હજુ આજે કદાચ પોણી વર્ષે આવમાં કર્યું ને, એટલે પોણી વાળી એટલે પાછો હરખો થઈ જાય. બોથોએ પોગળી ગયો. પોણી આવી ગયું આમાં તો લચકામ પહેલાં વાળીએ ને પછી આમાં વાળીએ. હાલ જ પાવર આવ્યો તો આપણે પોણી વાળી દેવાનું છે. ખાતર નાખવું પડશે, તો ખાતર લેવા જ સજ્જો છે. ખાતર નાખીને પછી પી દઈએ એટલે કમ્પ્લીટ લચકો થઈ જાય. કપા ગુડતા હતા કહીશ અને અંગૂઠા ઉપર કદાળી પડી. અરે સીધે સીધી તે સીધું એના ઉપર ત્યાં લોહી જોમી ગયું. આવું કામકાજ છે તાણ. સો ગાઈસ, તો તો ખાવાનો ટાઈમ થઈ ગયો છે, એક વાગી ગયો, પણ હમણાં બધા નાસ્તો કરે ને એટલે ભૂખ નહીં લાગી. ખાવામાં તો બની છે, શું બની છે?
કઢી કઢી શાની કઢી સલી?
કઢી દોડીની.
ડોડીની કઢી.
દોડીની કઢી કઢી ખાધી છે એવી.
આંખોનું તેજ વધારે એવી.
રાતે પેલી કઢી હતી ને હાલ આલીએ કઢી દોડીની.
રાતી લસણી ડુંગળીઓની લીલી કઢી, અત્યારે લાલ કઢી.
ડુંગળી
સાસ નહીં? હા,
દહીં શું ભાજી શું કરી?
દહીં ભાગેલી આપત ચાલશે, પણ સાસ જોશે. ચાલો ખાઈ લઈએ.
કરવાની છે હોય.
થોડી ભાગી કાઢ પેલી જો દહીં. શું કરે લે? એ શું કરે? શરમાઈ ગયા. જડ આબુ હોય તાર. આબુ
થઈ જાય જતો જાય તાર.
આબુ આબુ હા, એક બોલે છે રે. દોત કાઢ્યા હતી તો.
જાય
શું કણ આબુ કે બાન ફળવા આબુ છે? અરે
જા જા
હું બનાવું
આદુ બંધુ.
આદુ? આદુ તો બંધાય વાત કરીશું.
ઓવા છે ના બંધા ખાજે હોતી.
આદુ આદુ બધો કે આ કદી બધી
ઓવા લે. ના, પેલી વખત.
તાર પર
અરે પણ હોજુ કે એને દફા કરું છું.
ગુંદ બંધે એ રીતે આદુ બંધવાનું
ના, અલગ રીત.
એવું જોઈએ તો કેવું બંધાય
સારું, મજા આવે, મજા મસ્ત.
એવું. લાય કોઈ રોટો બોટો લા.
ઓવલા મંગાય સુરતમાં.
બધા માટે આદુ બધા માટે નહીં નહીં, તારા માટે બંધાય છે આદુ.
એના માટે નહીં બંધાતું
હા,
કે મારા માટે શું બનાવી દે,
એને તો ગરમ પડે, ગરમ પડે,
પછી જે આણો ચોંગ ખાય.
એને ના ખવડાવે.
ખવડાવે તો
એ એ ટેણી
કોક કે.
સાલ લેવા જાવ કે સાલ લેવા જાવ? હજુ બની નહીં રે, હું તો ખાવા આવેલો.
હા, બની ગયું તારો તો. શું ગળે બોલો તમે?
તાણ આ તારો ભા હું તો જો બાણ ફાડીને આવ્યો અને કે હાલ બની જાય છે.
તારો ભા આમાં હાલ બની જતું આમાં.
ના બધી ગાડી નહીં હજુ. સોટું કા મેલું?
હજુ હોશ પડશે બનતો બનતો તો.
સોટું મેલી છે એટલે હા, એમ આટલું જ છે.
જો મળી ગયો.
પછી એને બંધીને ખવાઈએ છે.
બોધી નાખો જલ્દી તા. હા કેમ બનાવી કીધું
કાલે કાલે બનાવવાનું, આજે મોડું થયું ને
તો આજ તો પેલું બનાવશે,
એટલે જ તો.
આદુપાક બનાવે
આદુપાક
તે તું શાણ બનાવે?
હા, માત્ર રોટલા બનાવવાનું.
તું શાણ બનાવે? તો હું બનાવે કે પુલાવ
પુલાવ
તો બનાવી કીધી. હું હતો રોટલા નહીં કે હમ પુલાવ બનાવ.
જો લેતા આવ, લેતા આવ. ટોમેટો, મરચો, કોથમીર, પછી ફુલેવર, વટોણા, બટાકો, બાસમતી ચોખા.
હમ તે ભાઈ કેટલું પડ્યું?
હા, કશું નહીં,
કેટલું પડ્યું? કોઈ નહીં.
ચોખા ખબર નહીં.
તે હવે તારે ના મેળ, કાલ બનાવે.
કાલે બપોરે બને એમ તો.
બપોરે ના બનાવે, રાતે બનાવે.
એમાં હે ને પેલું એ જો આ શું કહેવાય, રાયતું, રાયતાને ભેગું ખાવાનું.
એવું તો રાત કે ના બનાવે?
ધોળું ધોળું, પીળું નહીં, ધોળું.
એ તો જેને બનાવ્યું એને ખબર, અમને તો ખબર. પુલાવ તો ખાતી લો
એમાં શગન ખાધું.
લગનમાં બચ બધું છે નહીં.
શગન લગનમાં ના હોય.
અલે ભાઈ ખાધેલો છે આ.
શગન ખાધું હતું લગનમાં.
અમે જતા ને આ બાજુ શિલ્પાણી માસીને પેલી પોર નતા ગયા, એ કોણ હતું?
હમ એ ખીચડી હતી, ખીચડી કઢી હતી, પુલાવ નતું.
તે તો ખીચડી કયો કે પુલાવ કયો, બધું એક જ સરખું.
એક જ સરખું આમ ખીચડીમાં તો વઘારેલી, આ વઘારેલા ભાતની એ ખીચડી બનેલી હોય, અરે એ બધું અંદર હોય, શાક જેવું જ હોય.
એવું
એમાં મસાલા આવે, લવિંગ, તલાકડાનું, પેલી શું કહેવાય, ઇલાયચી.
એ તો બનાવે એટલે કે
એક બારો મારો, એક બારો મારો કે જો તારા
કેટલી વાર લે, કેટલી વાર?
હજી રોટવાલા બંધ બાકી, રોટવાલા બંધ બાકી,
હા, બધવાનું બાકી છે કે રોટો તો લાવી દીધો મી.
બધાને બાકી. લેતા તા હે રોટવા લેતા.
આ તો આટલું જ છે.
તો તારે શું વળી હે?
એટલું તાન જોવા છે હાથ માં પછી તો વધારે થહ.
હા, એ તો વાર લાગશે તો.
કેવાના લાગશે જ કે.
વારસ થાય તાન થોડું કોઈ થઈ જશે બધું. શી ખાવાનું છે ખાઈ લે.
આ તો પેલા ફર્સ્ટ ટ્રાયલ છે, કેવું બને?
હજી દોઢ કિલો છે,
દોઢ કિલો,
કેટલું?
દોઢ કિલો આદુ છે.
દોઢ કિલો મોજું છે
એ થોડું આ કાઢી લીધું હતું ને મથી એટલે
હમ
તો એટલું સારું છે કે પહેલી વારમાં સારું બગડો તો સુધરો કહું.
પહેલી વખત ટેસ્ટ થાય છે તાન.
કશું ના બગડે.
અરે બગડો તો પણ મેલું તો ના જ કર.
હું કામ મેલવો પણ
કશું ના થાય.
આપણું જીવ
ખાવામાં
ગમે જેવું બગડે તો કોઈ મેલો.
બગાડ્યો હોય અને બગાડતો હોય તો થોડું કોઈ મેલાય. અને આમાં શું બગડે?
આમાં કશું ના બગડે.
લપડી થાય કે
પાયો લાઈન નાખી દેવાનું.
લપડી ના થાય. એ આમ ઢીલા ઢીલા જેવું.
બની જાય એટલે થયું. આટલું જ.
એટલે બીજું પડી છે. કેવું લાગે છે?
આદુ આદુ જેવું જ લાગે.
ગાડીમાં નથી આવી હરીભાઈ. ગાડીની વાત છે અને કેવું છે ખબર છે, હરીભાઈ ને રખડવાનો બહુ શોખ છે.
જો ખાલી.
સ્ટીલ નો જો છે, એલ્યુમિનિયમ નહીં જો.
ઉખડી જેવું જ લાગે છે આ તો.
તે ઉખડી જવું જ હોય.
લાગે
ખાધું.
પણ સો તો આવે મોટા.
મસ્ત લાગે શું.
થોડું કાસું લાગે એમ.
અમુક
પહેલી વખત એવું જ બોલે.
આમ સાન પેણો સાન પાછું.
બીજું વળી વાટકું બગડેલું તે તો સાલો લાય ચમચી લેવી હે?
શિયાળો છે ને.
લાતા વાટકી લા ચોખ્ખું.
વ્લોગ જોવાય છે કઈ.
જોરે. એ જોરદાર લગી રહ્યો. જોકીલા જોકીલા.
જોકી કાળી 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 બીવાય છે, કાળી બીવાય છે, એ કાળી બીવાય છે.
કાળી
હાય, કાળી બીવાય છે.
પેલો.